નર્મદા કેનાલ પરના બે હજાર એકસો દસ પુલનું નિરીક્ષણ કરાયું. અતિ જોખમી એવા પાંચ પુલ સંપૂર્ણપણે બંધ કરાયા. જોખમી એવા ચાર પુલ પર વાહન વ્યવહાર બંધ કરાયો. છત્રીસ પુલને તાત્કાલિક મરામત માટે બંધ કરવા આદેશ કરાયા. તમામ પુલની ટેકનિકલ તપાસ અને ગુણવત્તા ચકાસણી પણ હાથ ધરાઈ. તમામ પુલની ટેકનિકલ તપાસ કરવામાં આવી અને છત્રીસ પુલને તાત્કાલિક ધોરણે મરામત માટે બંધ કરવામાં આવ્યા છે. અતિ જોખમી એવા પાંચ પુલ સંપૂર્ણપણે બંધ કરવામાં આવ્યા છે. તમામ પુલોની ટેકનિકલ તપાસ અને ગુણવત્તા ચકાસણી હાથ ધરવામાં આવી. નર્મદા કેનાલ પરના બે હજારથી વધુ પુલનું નિરીક્ષણ કરવામાં આવ્યું. અતિ જોખમી એવા પાંચ પુલ સંપૂર્ણપણે બંધ કરાયા છે, ત્યારે જોખમી એવા ચાર પુલ પર વાહન વ્યવહાર પણ બંધ કરવામાં આવ્યો છે. આપને જણાવી દઈએ, છત્રીસ પુલને તાત્કાલિક મરામત માટે બંધ કરવામાં આવ્યા છે અને આદેશ આપવામાં આવ્યા છે. જોખમી એવા ચાર પુલ પર વાહન વ્યવહાર પણ બંધ કરવામાં આવ્યો છે. આજ અંગે વધુ વાતચીત કરવા માટે એસોસિએટ એડિટર સોનલ અનડકટ અમારી સાથે લાઈવ જોડાઈ ચૂક્યા છે. સોનલ, અતિ જોખમી એવા પાંચ પુલને સંપૂર્ણ બંધ કરવામાં આવ્યા છે. મોડે મોડે પણ હવે તંત્ર જાગ્યું હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. શું વધુ વિગતો મળી રહી છે?
જે ખુશાલી, જે પ્રકારે ગંભીરા પૂર તૂટવાની દુર્ઘટના સર્જાય ત્યાર પછી સરકાર સફાળી જાગી છે અને વિવિધ જે પુલો છે તેની જે ક્ષમતા છે તેની ચકાસણી, ટેકનિકલ ચકાસણી હાથ ધરવામાં આવી છે. તે અંતર્ગત નર્મદા નિગમ લિમિટેડ દ્વારા જે હાલ કામગીરી છે તે કરવામાં આવી રહી છે. નર્મદાની વાત કરીએ તો લગભગ સત્તર લાખ હેક્ટરથી વધુ સિંચાઈ વિસ્તારને આવરી લેતું ઓગણસિત્તેર હજાર કિલોમીટરનું એક લાંબુ કેનાલ નેટવર્ક નર્મદા હસ્તક આવે છે, નર્મદા નિગમ હસ્તક આવે છે. અને તે અંતર્ગત આ જે ઓગણસિત્તેર હજાર કિલોમીટરનું જે કેનાલ નેટવર્ક છે એ કેનાલ નેટવર્ક પરથી રાષ્ટ્રીય ધોરીમાર્ગ, રાજ્ય ધોરીમાર્ગ અને સાથે સાથે જ ગામડાઓને જોડતા અનેક રસ્તા કે પુલ પસાર થઈ રહ્યા છે કે જેના પરથી વાહન વ્યવહાર સતત ચાલુ રહેતો હોય છે. અને આવા એકવીસો ને દસ પુલ એવા છે કે જે આ સમગ્ર ઓગણસિત્તેર હજાર કિલોમીટરના નેટવર્ક ઉપર આવેલા છે. આ તમામ એકવીસો દસ જે પુલ છે તેનું નિરીક્ષણ નર્મદા નિગમ લિમિટેડ તરફથી હાથ ધરવામાં આવ્યું, વિઝ્યુઅલ નિરીક્ષણ કરવામાં આવ્યું, તેની ટેકનિકલ ક્ષમતા ચકાસવામાં આવી અને સાથે સાથે જ તેની ભારવહનની ક્ષમતા કયા પ્રકારની છે, કેટલું નુકસાનકારક છે અને કેવી પરિસ્થિતિ છે પુલની, તે સંદર્ભે તમામ જે વિઝ્યુઅલ નિરીક્ષણ છે તે કરવામાં આવી રહ્યું છે. અને તે અંતર્ગત જે જોખમી જણાયા છે તેવા પાંચ જે પુલ છે તેને સદંતર કહી શકાય કે બંધ કરવામાં આવ્યા, સંપૂર્ણપણે બંધ કરવામાં આવ્યા છે અને ચાર પુલોને ભારે વાહન માટે પ્રતિબંધિત જાહેર કરવામાં આવ્યા છે. ઉપરાંત છત્રીસ પુલોને તાત્કાલિક મરમ્મત કામ માટે થઈ અને બંધ કરવાનો જે સૂચના છે તે સંબંધિત જિલ્લા વિભાગોને આપી દેવામાં આવી છે. જે પુલ બંધ કરવામાં આવ્યા છે સંપૂર્ણપણે તે પાંચ પુલનું જોઈએ તો મોરબી જિલ્લામાં માણિયા બ્રાન્ચ કેનાલ પર જે ગામને જોડતો, ઘંટીલા ગામને જોડતો પુલ છે તે, સાથે સાથે જ મોરબીના નેશનલ હાઈવે પર મચ્છુ નદી મચ્છુ માળિયા વચ્ચેનો જે પુલ છે તે, સુરેન્દ્રનગર જિલ્લામાં સૌરાષ્ટ્ર બ્રાન્ચ કેનાલ જે છે તેના પરનો લખતર તાલુકાના ઢાંકી છારદ ગામને જોડતો જે પુલ છે તે બંધ કરવામાં આવ્યો છે. અને સાથે સુરેન્દ્રનગર જિલ્લામાં સૌરાષ્ટ્ર બ્રાન્ચ કેનાલ પર વઢવાણ તાલુકાના બાલા ફાર્મ નજીકનો જે પુલ છે તે બંધ કરવાનો, આ પાંચ પુલ છે તેને સંપૂર્ણપણે બંધ કરવાનો જે નિર્ણય છે તે લેવામાં આવ્યો છે. અને સાથે સાથે જ ભારે વાહનો માટે જે ચાર પુલ પ્રતિબંધિત કરવામાં આવ્યા છે તેમાં અમદાવાદ જિલ્લામાં વલભીપુર બ્રાન્ચ કેનાલ પરનો જે પુલ છે, જે ફેદરા, બગોદરા અને ભાવનગરને જોડે છે, તે પુલને બંધ કરવામાં આવ્યો છે વાહન વ્યવહાર માટે. અમદાવાદમાં નરોડા અને ગાંધીનગર દહેગામને જોડતો જે પુલ છે, રાજ્ય ધોરીમાર્ગ પરથી જે કેનાલ પરથી પસાર થાય છે તેને બંધ કરવામાં આવ્યો છે ભારે વાહનો માટે. સાથે સાથે જ અમદાવાદના રાયપુર અને મેદરાને જોડતા માર્ગ પરનો જે કેનાલ બ્રિજ છે તે બંધ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત પાટણના સંતાલપુરમાં કચ્છ બ્રાન્ચ કેનાલ પરથી જે પુલ પસાર થાય છે, સીધાડા અને સુઈગામને જોડી રહ્યો છે, આ જે પુલ છે તે ભારે વાહનો માટે બંધ કરવામાં આવ્યા છે. આ પ્રકારે આ પાંચ અને ચાર, આ કુલ મળીને નવ જે ચાર પુલ છે તેના પરથી ભારે વાહન વ્યવહાર માટે પ્રતિબંધ અને સાથે સાથે પાંચ પુલ છે તે સંપૂર્ણપણે બંધ કરવામાં આવ્યા છે. અન્ય છત્રીસ જે પુલ છે તેને મરામત માટે તાત્કાલિક બંધ કરવાની જે સૂચના છે તે આપવામાં આવી છે. મુખ્યમંત્રી ખુદ જે આ સમગ્ર પ્રક્રિયા છે તેનું સીધું નિરીક્ષણ કરી રહ્યા છે અને તેમના નિરીક્ષણ હેઠળ આ તમામ જે પગલાં છે તે હાલ લેવામાં આવી રહ્યા છે. જી.
જી સોનલ, આભાર સમગ્ર વાતચીત કરવા બદલ. તો અતિ જોખમી એવા પુલને હાલ સંપૂર્ણપણે બંધ કરાયા છે. પુલનું નિરીક્ષણ હવે શરૂ કરવામાં આવ્યું છે.